નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. પુણા પોલીસ સ્ટેશનના ફાયરિંગ તથા લૂંટના ગુનાના નાસતા ફરતા મુખ્ય આરોપીને બિહાર રાજ્યના ગયા જિલ્લામાંથી પકડી પાડતી પુણા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 સાહેબ શ્રી તેમજ મદદનીશ police commissioner Shri B division સાહેબ શ્રી નાઓએ મિલકત સંબંધી તથા શરીર સંબંધી ગુનાઓ તાત્કાલિક ડિટેક્ટ કરવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ગઈ તારીખ 5/6/2025ના રોજ બપોરના 12:30એક વાગ્યાના સુમારે સુરત શહેર પુણા વિસ્તારમાં આવેલા ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ નંબર 384ના પહેલા માળે એમ્બ્રોડરીના ખાતામાં દોઢ વર્ષ પહેલા કામ કરતો કારીગર દિલીપસિંહ તેની સાથે એક અજાણ્યા ઈસમને લઈ ઘૂસી આવી અંદરથી દરવાજો બંધ કરી ઓફિસના કાચ ઉપર ફાયરિંગ કરી ખાતામાં કામ કરતા ત્રણ કારીગરોને નીચે બેસાડી દઈ સીસીટીવી ચાલુ કેમેરા તોડી નાખેલ અને દિલીપસિંહ કારીગરોને આ ખાતામાં કામ કરવા આવવાની ના પડેલ હોવા છતાં કેમ આવ્યા તેમ જણાવી ગાળાગાળી કરી, લાફા મારી, ડરાવી ધમકાવી તેઓના મોબાઈલ ફોન નંગ 2 તથા 300 રૂપિયાની લૂંટ કરી ફરીવાર ખાતામાં કામ કરવા આવ્યા તો જાનથી મારી નાખવાની ધમકી આપી કારીગરોને ખાતાની અંદર બંધ કરી ખાતાનો દરવાજો બંધ કરી ગુનાને અંજામ આપી નાસી ગયેલ હોવા બાબતે પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ હતો. ઉપરોક્ત દાખલ થયેલા ગુના અન્વયે પુણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ ઉપરોક્ત ગુનાની ગંભીરતા સમજી ગુનાના આરોપીઓને પકડી પાડવા માટે સર્વેલન્સ સ્ટાફના police sub inspector DK Borana તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર આરોપીનું લોકેશન બિહાર રાજ્ય નવાદા જિલ્લા તથા ગયા જિલ્લા ખાતેનું હોય, જેથી તાત્કાલિક સર્વેલન્સ સ્ટાફના police sub inspector DK Borana તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ ભગવાનભાઈ નાઓએ બિહાર રાજ્યના ગયા જિલ્લા ખાતે સતત 8 દિવસ વેશપલટો કરી ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ પુણા પોલીસ સ્ટેશન લૂંટ તથા ફાયરિંગના ગુનાના મુખ્ય આરોપીને પકડી પાડેલ છે.
तारीख 5/6/2025 को पुणे पुलिस स्टेशन के विस्तार में भाग्योदय इंडस्ट्रीज प्लॉट नंबर 384 फर्स्ट फ्लोर में लूट विद फायरिंग का एक बनाव बना था। इसमें टूकी विगत ऐसी है कि एक आदमी, अनजान आदमी इस खाते में घुसता है और वहां अंदर से दरवाजा वहां का बंद करता है और ऑफिस के ऊपर ब्लैंक राउंड फायरिंग करता है। उसके बाद हवा में 2-3 राउंड और फायरिंग करता है। वहां से सीसीटीवी तोड़ता है, वहां के लोगों को गाली गलौज करता है, धमकी देता है जान से मारने की और फिर वहां से जाके बाहर निकल के वो फरार हो जाता है। इस मामले की पूरी गंभीरता को देखते हुए हमने उस समय आर्म्स एक्ट और बीएनएस के तहत एफआईआर दाखिल किया था और टीम तो उस दिन से ही कंटिन्यूअस वॉच पे थी और हमें टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से ये पता चला कि ये जो आरोपी है वो किसी और तरीके से बिहार के किसी जिले से गया जिले से, वहां से भी इसको धमकी, धाक धमकी दे रहा है आरोपी को, किसी और के फोन से भी इसको जान से मारने की धमकी दे रहा है। इसलिए हमने तुरंत एक टीम बिहार में रवाना किया और वहां पे वो टीम जाके 10 दिन से ऊपर वहां पे स्टे किया उस टीम ने और लोगों से मिलके बात बात करके वहां पर लोकल सोर्सेज को डेवलप करके वहां से इस दिलीप सिंह उर्फ अर्जुन सिंह को, जो कि उम्र 36, भेलवा गांव, हिसुआ पुलिस स्टेशन, बिहार, वहां लोकल पुलिस की भी मदद लेके वहां से गया गई टीम और गया में जाके इसको अरेस्ट किया गया और इसको यहाँ पे लाया गया और अभी फिलहाल ये पुलिस कस्टडी में है।